આગળ વાત કરીએ સુરતની. સુરતના વરાછામાં બૂટચોરોનો આતંક સામે આવ્યો છે. વરાછાના યોગી ચોકમાં બૂટ ચોરીની ઘટના વધી રહી છે. જ્વેલર્સ શોપની બહારથી મોંઘા મોંઘા બૂટની ચોરી થઈ રહી છે. ફોન પર વાત કરતા કરતા બૂટ ચોરી શખ્સ ફરાર થાય છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થાય છે. સુરતની બૂટચોરોનો આતંક સામે આવતા જ હવે તપાસ કરવામાં આવી રહી છે. તો ફોન ઉપર વાત કરતા કરતા જ બૂટની ચોરી કરવામાં આવે છે, જેથી કરીને કોઈને શક ન જાય તે રીતે આ બૂટ ચોર બૂટ ચોરી કરીને સીડી ઉતરીને ફરાર પણ થઈ જાય છે. એટલી આસાનીથી બૂટની ચોરી કરવામાં આવે છે અને જ્વેલર્સની બહાર જે મોંઘા મોંઘા શૂઝ રાખવામાં આવતા હોય છે તેની ચોરી કરીને ફરાર થાય છે.